નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો SSTV ન્યૂઝમાં હવે મહત્વના સમાચાર.
ધાનેરા વિવેકાનંદ વિદ્યાલય ધાનેરાના આચાર્યશ્રી તથા શિક્ષક શ્રીઓનો ભવ્ય વિદાય સંભારમ યોજાયો. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શેઠ શ્રી એચ.કે. આકોલિયા ધાનેરા વિવેકાનંદ વિદ્યાલય ધાનેરામાં છેલ્લા 30 વર્ષથી ફરજ બજાવતા શાળાના આચાર્યશ્રી ગોવિંદભાઈ ચૌધરી તથા શિક્ષક શ્રી અંબાલાલ પરમાર, સુપરવાઇઝર શ્રી કાંતિભાઈ પટેલ નો ભવ્ય વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, બાબરાભાઈ પટેલ, મફાભાઈ વકીલ સરાલ નેનાવા, પૂર્વ સરપંચ શ્રી ગેનસિંહ દેવડા નેનાવા, સરપંચ શ્રી પ્રકાશભાઈ પટેલ વગેરે હાજર રહીને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના બનાસકાંઠા આચાર્ય સંઘ તથા વિવિધ શાળાના વર્તમાન અને પૂર્વ આચાર્યો હાજર રહ્યા હતા. આ સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલ, મંત્રી શ્રી ઉમાભાઈ પટેલ, મંડળીઓના વિવિધ કારોબારી સભ્યોએ હાજરી આપીને શુભકામનાઓ પાઠવી હતી. આવનાર દરેક મહેમાન શ્રી એમને આપેલી સેવા અને કાર્યોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે આચાર્ય શ્રી ગોવિંદભાઈ ચૌધરી આ પ્રસંગે ભાવુક લાગણીઓ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ સંપૂર્ણ સંચાલન શાળા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા શહેરના અગ્રણીગણ, નાગરિકો વગેરે હાજર રહીને, શાળાના પૂર્વ શિક્ષકો હાજર રહીને વગેરે શુભેચ્છાઓ પાઠવીથી આચાર્યશ્રીને. આ પ્રસંગે શાળાના દરેક વિદ્યાર્થીઓ માટે સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રીએ ધાનેરા પત્રકાર મિત્રોનું પણ સ્વાગત કર્યું હતું. રિપોર્ટર પનાભાઈ રાઠોડ, નેનાવા.